દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. ઉદયપુર બોડેલી હાઈવે પર એસઆર પેટ્રોલ પંપ પાસે બાઇક ચાલકે રાહદારીની અડફેટે લેતા શ્રમજીવીનું મોત. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી જબુગામ હાઈવે પર એસઆર પેટ્રોલ પંપ નજીકમાં એક બાઇક ચાલકે રાહદારી શ્રમજીવી ડાહ્યાભાઈને અડફેટે લેતા જેઓનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. અકસ્માત કરી બાઇક ચાલક ઘટના સ્થળેથી બાઇક મૂકી ફરાર થઈ ગયો હતો. ઘટનાને લઈને લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સ્થાનિકો દ્વારા પોલીસને સંપર્ક કરવામાં આવ્યો હતો, 108નો સંપર્ક કરવામાં આવ્યો હતો અને મૃતક જે વ્યક્તિ છે જેઓનું મોતને લઈને પરિવારજનોમાં ભારે આક્રંદના દ્રશ્યો જોવા મળ્યા હતા. જે શ્રમજીવી છે, મધ્યપ્રદેશનું રહેવાસી છે અને અહીં છે તે પોતાનું ગુજરાન છે તે મજૂરી કરી ચલાવતા હતા, પરંતુ એક બાઇક ચાલકે પૂરપાટ ઝડપે આવી તેઓને ટક્કર મારતા તેઓનું ઘટના સ્થળ પર કરુણ મોત નીપજ્યું હતું. 108ને સંપર્ક કરવામાં આવ્યો હતો અને મૃતદેહને જબુગામ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આ માણસ મારી ઓયડીએ રહે છે, રોજ મજૂરી કરીને રોજ અહીંયા ગાડી આવે છે. તો સાંજે આજે આવતો હતો તો રોડ પર એક સ્કૂટર બે ફિકેરેથી ચાલીને જતો હતો, એને ટક્કર મારી દીધી ને ઓન the spot expire થઈ ગયો છે આ માણસ.
કોણ હતું, ક્યાંના હતા?
આ મૂળ એમપીના છે ને અહીંયા મજૂરી અર્થે આવ્યા હતા. એમનું ભેડિયા ડાયાભાઈ કરીને છે એમના.